નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. તો આજે ફરી એકવાર તમારા માટે નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો. આજનો વિડીયો એના માટે છે જેનામાં કંઈક શારીરિક ખામી છે અને એવું વિચારે છે કે મારામાં ખામી છે, હું કંઈ નહીં કરી શકું. પણ દુનિયામાં એવા ઘણા પાત્ર છે સાહેબ કે શારીરિક ખામીને એની તાકાત બનાવી લીધી છે અને એ તાકાતથી આજે ઓળખાય છે. એવી જ નાની એવી સ્ટોરી છે કે શારીરિક ખામીને તાકાત બનાવી લીધી છે. તો ચાલો, મોડું ન કરતા સ્ટોરી શરૂ કરું છું. એક ગરીબ માણસ હોય છે. ગામમાં પીવાનું એટલું પાણી નથી હોતું, દૂરથી એક લાકડા બાજુમાં બે ઘડા લઈ અને દૂરથી પાણી તલાવમાંથી લાવતો હોય છે. એમાંથી એક માટલું તૂટેલું હોય છે. બે માટલા હોય છે ને, એમાંથી એક તૂટેલું હોય છે. જેવો ઘડામાં પાણી ભરે છે એવું તૂટલા માટલા રસ્તામાં ટપક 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 પાણી કરતા ઘરે આવતા આવતા અડધું માટલું જ રહે છે અને અડધું માટલું ઢોરાઈ જાય છે. આ વાત માલિકને ખબર હોય છે. ઘણો વિચાર કરે છે, મારા શેઠ આટલી બધી મજૂરી કરી અને પાણી લાવે છે અને પાણી પૂરતું ઘરે એને આવતું પણ નથી. આ વાતથી જે તૂટલો ઘડે છે એ બહુ દુઃખી થાય છે. જે સાજો ઘડો હતો એ તૂટલા ઘડાને કહે છે, તું તો તૂટી ગયો કે શેઠ જેટલું મહેનત કરે છે એટલું તો તું આઉટપુટ નથી આપતો કે. તૂટલો ઘડો કે સાચી વાત છે, અને માં હું જોઉં જેટલી મહેનત કરે એટલે પૂરેપૂરું આઉટપુટ આપું છું. આ વાતથી કન્ટિન્યુ તૂટલો ઘડો દુઃખી રહેતો. દરરોજ શેઠ જે માણસ છે એ જાય, પાણી ભરે ને પાણી ઘર સુધી પહોંચે તો તૂટલા ઘડામાંથી અડધું જ પાણી ઘરે પહોંચતું હોય. એક દિવસ તૂટલો ઘડો એના માલિકને કહે છે કે માલિક, હવે હું તમારા એટલો બધો કામનો નથી રહ્યો કે તમે કેટલી મહેનત કરી અને તળાવમાંથી પાણી ભરીને આવો છો, પણ તમારા ઘરે પહોંચતા પહોંચતા અડધું જ પાણી તમારા ભાગે આવે છે અને અડધું તો ઢળી જાય છે.
ઘડાના માલિક કહે છે, બરોબર છે, સાચી વાત છે તારી. કાલ તું જોજે કે તારી જે દિશા છે એ દિશામાં ફૂલ કેટલા બધા ખુલેલા હોય છે અને ફૂલ સામું તું જોજે. બીજા દિવસે દિનચર્યા પ્રમાણે માણસ તળાવમાંથી પાણી ભરીને આવતો હોય છે, પાણી ટપકતું હોય છે. એની દિનચર્યામાં જોવે છે તો મસ્તીના એની બાજુ ખીલેલા ફૂલ અલગ અલગ કલરના જોઈને તૂટલો ઘણો ઘણો જ આનંદ પામે છે, ઘણું જ એનું મન પ્રફુલ્લિત થાય છે, આનંદિત થાય છે. ઘરે પહોંચ્યા, પાણી અડધું જ હતું. પછી એ ભાઈ તૂટલા ઘડાને પૂછે છે, આજે કેવું લાગ્યું? કે શેઠ આજ બહુ સારું લાગ્યું, કે મન બહુ શાંત રહ્યું, કે મને ખબર હતી કે તારામાંથી થોડો ઘડો તૂટી ગયો છે એટલે પાણી ટપકે છે અને ઘર સુધી અડધો ઘડો પાણી પહોંચે છે, એટલે મેં રસ્તામાં અલગ અલગ કલરના ફૂલોના બીજ રોપી દીધા. તળાવથી ઘર સુધી તમે જુઓ તો અલગ અલગ કલરના ફૂલ છે. દરરોજ એને ટપક ટપકતું પાણી મળે છે ને આજે ફૂલ કેટલા ખીલી ઉઠ્યા છે અને એને જોઈને તું પણ કેટલો ખીલી ઉઠે છે. એટલે તમારી ખામી એ હતી કે તારામાંથી પાણી ટપકતું હતું અને પાણીનો સદુપયોગ કરી અને આપણે વાતાવરણ કેટલું ખીલું ખીલું બનાવી દીધું અને એ વાતાવરણ જોઈને તું જ કેટલો ખુશ થયો, તું મને કે સાચી વાત છે સાહેબ. આ નાની એવી સ્ટોરીમાંથી શું શીખવા મળે છે સાહેબ? તમારી જે શારીરિક ખામી છે એ ખામીને તમે તાકાત બનાવો, એ વસ્તુથી તમે કોઈકને મોટિવેશન કરો કે જે દુનિયા નથી કરી શકતી એ ખામીથી એ વસ્તુ તમે કરીને બતાવો દુનિયાને. તો તમારા જેવા કેટલાય ખામીવાળા વ્યક્તિ એને પણ હોંસલો મળશે અને એ પણ કંઈક કરી છૂટવાની ભાવનાથી પ્રયત્ન કરશે. જનરલી અત્યારે દરેક વ્યક્તિ જે શારીરિક ખોટ ખાંપણવાળા હોય છે એ બીજા ઉપર ડિપેન્ડ રહીને કંઈ કરતા નથી, પણ એવું નથી હોતું. તમને ભગવાને એક ખોટ આપી હોય છે તો સામે એના કરતાં વધુ કેટલી શક્તિ પણ આપેલી હોય છે. એ શક્તિને ખાલી અંદરથી તમારા અંતરાત્માથી જાગૃત કરવાની હોય છે. જો એક વખત જાગૃત થઈ ગઈ તો એ શારીરિક ખોટ પણ તમારી તાકાત બની જશે અને કદાચ સામાન્ય વ્યક્તિ જેટલું કંઈ નહીં કરી શકે ને એટલું તમે કરી શકશો, પણ ખાલી અંદરની તાકાત તમારે જાગૃત કરવાની છે.
જો એક વખત જાગી ગઈ તો સામાન્ય વ્યક્તિ પણ તમારા જેટલું કામ કે તમારા જેટલું ટેલેન્ટ નહીં હોય, એ મારી ગેરંટી છે સાહેબ. એવા ગઢડક એવા જે છે જેને હાથ નથી, જેને પગ નથી, તો પણ એ ઘણા સ્પોર્ટ્સમાં મેડલ લઈને આવ્યા છે સાહેબ. યુટ્યુબમાં તમે વિડીયો સર્ચ કરો તો અઢળક એવા કિસ્સા છે કે શારીરિક ખોટ ખાપણવાળા પણ મેડલ લઈને આવ્યા છે અને સારા વ્યક્તિની સાથે રહીને. એટલે કોઈ દી પણ તમારી જે શારીરિક ખોટ હોય ને એનાથી શરમાવું નહીં, પ્રયત્ન કરતો રહો. તમે પ્રયત્ન કરશો ને તો એક દિવસ તમે શારીરિક ખોટ ઉપર જીત અવશ્ય મેળવી લેશો. કારણ કે પોતાના ઉપર જે વિશ્વાસ હોય છે ને એ જ સૌથી મોટી તાકાત છે. કદાચ તમને ખુદને વિશ્વાસ ન હોય તો દુનિયા તો કાંઈ ન કરી શકે છે. તમે તમારા શારીરિક ખોટને તાકાત બનાવો અને એ તાકાત છે એ પછી તમારી તાકાત બની જશે સાહેબ. એટલે શારીરિક ખોટથી કોઈ દી નારાજ નહીં થવાનું અને વીકનેસ નહીં અનુભવવાનું કે હું મારી જિંદગીમાં કાંઈ નહીં થાય. અંતરાત્માથી કે હું કરી શકું છું, હું કરી શકું છું, હું કરી શકું છું અને હું કરીશ. આ સ્ટોરી તમને કેવી લાગી? જો સ્ટોરી ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે જે પણ શારીરિક ખોટવાળા છે અને એવું કહે છે હું બીજા પર ડિપેન્ડ છું, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરજો. કદાચ આ વિડીયોથી એનું મોટિવેશન વધે અને એની અંતરાત્મા જાગી જાય તો તમારું એક શેર પણ કોકની જિંદગી બદલી નાખશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.